નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્ટાન્ડર્ડ 6 unit નંબર 5, જેમાં આપણે રીડિંગનું ત્રીજું રીડિંગ જોવાનું છે. તેમાં આપણને એક ઇન્ફોર્મેશન આપી છે, તો ચાલો જોઈએ. Study the ticket and answer the question. વિદ્યાર્થી મિત્રો, આપણને આપેલી ટિકિટનો અભ્યાસ કરવાનો છે અને પ્રશ્નોના જવાબ પૂર્ણ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટિકિટ આપણને શાની છે? બસની છે અને તેમાં બસની છે પણ કેવી છે? રિઝર્વેશન, કે તમારે કોઈ જગ્યાએ જવું હોય તો તમે રિઝર્વેશન કરાવેલું હોય તો તમારી જે સીટ હોય તે ખાલી હોય તેનું રિઝર્વેશન છે વિદ્યાર્થી મિત્રો. તો હું તેના આપણે પ્રશ્નોના જવાબ ઉપર ડાયરેક્ટ જઈએ તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે, What is the total fare from Ahmedabad to Baroda? કેટલા રૂપિયા ભાડું છે? તો જેનો આન્સર થશે 119. હવે સેકન્ડમાં છે વિદ્યાર્થીઓ, M K Sharma seat number was. એમ કે શર્માનો સીટ નંબર કયો હતો કે તે કઈ સીટ ઉપર બેસવાના છે? તો જેનો આન્સર થશે 7. થર્ડ નંબરમાં વિદ્યાર્થી મિત્રો છે, Where did M K Sharma board from? નંબરનો ક્વેશ્ચન છે, Where did M K Sharma board from? એમ કે શર્મા બસમાં ક્યાંથી ચડ્યા? જેનો આન્સર થશે Central bus stand, Ahmedabad. Fourth નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, The bus depart at. બસ કેટલા વાગે ઉપડી? તો જેનો આન્સર થશે 9:50, એટલે 9:15એ નીકળી. ફાઇવ નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, M K Sharma travel by Volvo class, true or false? એમ કે શર્માએ મુસાફરી વોલ્વો ક્લાસની બસમાં કરી હતી કે શામાં કરી હતી? તો સાચું આવશે વિદ્યાર્થી મિત્રો. સિક્સ નંબરમાં છે, The PNR number was. બસનો પીએનઆર નંબર કયો છે વિદ્યાર્થી મિત્રો? જેનો આન્સર હું લખી રહી છું જેથી તમને ખ્યાલ આવે કે કયો છે જવાબ. વોટ સેવનમાં છે વિદ્યાર્થી મિત્રો, What is the full form of GCRT? જીસીઆરટીનું આખું નામ શું છે? તો Gujarat State Road Transport Corporation. વિદ્યાર્થી મિત્રો, આ આપણા ક્વેશ્ચન અહીં પૂર્ણ થાય છે. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો રાઇટિંગ. જોઈએ તેની સૌપ્રથમ information. Here is a paragraph about my visit to a seashore. Arrange the following parts in an appropriate sentence. Give in a sentence number and rewrite it in a proper format. વિદ્યાર્થી મિત્રો, આપણે દરિયા કિનારાની વિઝિટ કરેલા પાર્ટ આપેલા છે કે જુદા જુદા સેન્ટેન્સ છે જે આડાઅવળી આપણને આપે છે, તો તેને સૌપ્રથમ વાંચી અને તેને અરેન્જ કરવા નંબર આપી અને ફરીથી તેને એક ફકરા સ્વરૂપે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હું તમને નંબર શેર કરીશ જેથી તમને ખ્યાલ આવે કે સૌપ્રથમ કયો ફકરો આવે. ત્યાર પછીની ઇન્ફોર્મેશન જોઈએ વિદ્યાર્થી મિત્રો. Answer the following question and write a paragraph about my favourite place. આપણને ઇન્ફોર્મેશન એવું કહેવા માગે છે કે આપેલા પ્રશ્નોના જવાબ આપો અને મારા ફેવરેટ એટલે તમને કઈ જગ્યા ગમે છે તેના વિશે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, હું માને મારું ફેવરેટ પ્લેસ છે તેના વિશે હું લખું છું અને તમારી સાથે ફકરા સ્વરૂપે શેર કરું છું. તમે ઈચ્છો તો તમારી રીતે પણ આ લખી શકો છો.